ઓલા કરાવી દીધી છે. માર તો લોચા થઈ ગયા, થોડું કામ કર્યું.
ગઈકાલે ડ્રાઈવર ને આજે કોલી.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. કેમ છો તમે બધા? આજે સવાર પડી ગઈ છે મસ્ત અને તડકામાં આવી ગયા છે અમે. ચાય નાસ્તો અને બધું થોડું કામ પતાવી કચરા પોતું બાકી છે હજુ. That's it. હાય બોલો. હાય અંશ, હાય અંશ, હાય બોલો. હાય યા ધૂન ધૂન, હાય બોલો. આ લોકોને રમવા લઈને આવી છું તડકામાં, થોડો તાપ ખાઈ લે અને રમી લે. શું લઈને આવ્યો તો રમો. એ છોકરાઓ રમે છે બધા. અયાંશ, અયાંશ લે જલ્દી લે, અયાંશ લે લે, મારી જોડે શું જોતો? અયાંશ પડી જવાય ત્યાં બેટા. અયાંશ વાગશે અયાંશ. તો ફ્રેન્ડ્સ, બપોરના સાડા ચાર થઈ ગયા છે અને ઓર્ડરમાં જઉં છું અત્યારે. અત્યારે રસ્તામાં છું, ઓલા કરાવી દીધી છે મેં. અયાંશ ઘરે છે. અયાંશની મમ્મી જોડે મૂકીને આવી છું અને મમ્મીએ કીધું વાંધો નહીં, તું જા ઓર્ડરમાં. અને નીકળતી હતી ત્યારે ધવલની સાઈડ પરથી આવી ગયા, એટલે અયાંશ સચવાઈ જશે અને હું નીકળી ગઈ છું જવા માટે અને આગળ તમને બતાવું. ઓલા કરાવી દીધી છે. ફ્રેન્ડ્સ, ચાલુ કરું છું હવે કામ. સામાન બધો કાઢી દીધો છે ને આ છે એમનું ઘર. એ બે નીચે છે, આવે છે. માર તો લોચા થઈ ગયા, થોડું કામ કર્યું, ક્રિમ્પિંગ ને બધું કરી દીધું અને નીચેથી એમની બેન, એમની મમ્મીને બૂમ આવી કે ચાંદલા કરવાના છે ભયોને, એટલે કે તમે આવી જાઓ. એટલે એ તો ગયા નીચે કે મને ફટાફટ સાડી પહેરાવી દો, પછી તમે મેકઅપ હેરસ્ટાઈલ કરો. એટલે મેં હેરસ્ટાઈલ તો કરી દીધી છે એમને અને મેકઅપ કરવાનું બાકી કે મને નીચે જવા દો ફટાફટ, તો મેકઅપ બાકી છે અને એમને સાડી પહેરાવીને ચુંદડી ઓઢાડી દીધી એટલે નીચે ગયા. અત્યારે હું બેઠી છું ફ્રી. બહુ એટલે બહુ થઈ ગયું,
કોલી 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 કોલી. ગઈકાલે ડ્રાઈવર ને આજે કોલી.
અમારું કામ પૂરું થઈ ગયું છે અને હું ઘરે બી આવી ગઈ.
આ બધું જ કરીએ જો, અમે આ બધું જ કરીએ.
જાઓ ભાઈ.
કોલી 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 કોલી.
બંધ થઈ ગઈ લાઈટ. ઉપર વાળો પાઇપ.
તો ફ્રેન્ડ, સવા અગિયાર થઈ ગયા છે અને ઘરે આવીને જમી લીધું મેં. અને આ લોકો રમે છે, જોવા જોઈએ. અયાંશને તો હું આવી ને એટલે એવું જ લાગ્યું કે મારી મમ્મી છે જ નહીં. મારા સામું એને એક વખત હું કીધું ને અયાંશ, તો મારા સામું જોઈને પાછો ફરીને પેલા દાદા જોડે પાપડ ખાતો હતો, દાદા જોડે પેલો પાપડ ખાતો હતો. એ ખાવા ચાલુ કરી દીધું. એને કોઈ નવે જ ના લાગે કે હું આવી કે ના આવી. યાદ બી નથી કરી કે તમે એમ કે હતા આ લોકો તો યાદ કરી મને ધવલ યાર રોયો તો એક બી વખત નહીં રોયો,
ભાઈ જોડે રો.
એટલે તમે મૂકી દીધી હું. તો ફ્રેન્ડ્સ, આજનો દિવસ સરસ રહ્યો, બહુ મજા આવી. એમને બી બહુ ગમ્યું મારું વર્ક, એ બી ખુશ થઈ ગયા કે સરસ મેકઅપ કર્યું તમે, નેચરલ એકદમ એમના સ્કિન ટોન પ્રમાણે. જો તમને વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરો અને મળીએ આપણે નેક્સ્ટ vlog માં. ત્યાં સુધી બાય. બધા બાય કહીએ,
બાય બાય. હજી દાદા મોઢા.
બાય.